આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને જોઈ શકો છો ટ્રાફિક પણ ખૂબ ઓછી છે મિત્રો. તો આપણે આગળ જઈએ, ગાંધી મંદિરના, સમાધિ મંદિરના અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો ઝડપથી. અને આજે ઠંડીનું પ્રમાણ પણ વધારે છે મિત્રો રોજ કરતા. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશે મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવે મિત્રો. તો ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, મહેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ ધામેલિયા બાપાની મોજ, મહેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. વિક્રમભાઈ બાવળા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો સુંદર મજાના લાઈવ દર્શન. જો બાપુ લાઈવ લાઈવ ચાલુ છે આજે. ચાલો મિત્રો, તો આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધર્મેશભાઈ બાપા સીતારામભાઈ માવાની, જે વિક્રમભાઈ બાવળા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક કેટલું છે તે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામભાઈ. હરેશભાઈ બાપા સીતારામભાઈ, હરેશભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચિરાગભાઈ બાપાની મોજ, ઈશ્વરગીરી બાપા સીતારામભાઈ, ચેતનભાઈ બાપા સીતારામ, બધા જ મિત્રોને બાપા સીતારામ.
તો સમાધિ મંદિર આવી ગયા છે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવેલી છે મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને વીસે સંધ્યા આરતીના અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો અહીંથી જોઈ શકું કે બાપાની ધજા છે સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. વિરજ મેનથોન બાબા સીતારામભાઈ, વિરજ મહેમાન બાબા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાબા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને બીજું કે આજે તો ઠંડીનું પ્રમાણ વધારે છે, રોજ કરતા ખૂબ વધારે ઠંડીનું પ્રમાણ લાગી રહ્યું છે મિત્રો. હાર્દિક મેર બાપા સીતારામભાઈ, હાર્દિકભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો ધીમે ધીમે મિત્રો આપણે ધ્યાન મંદિરે જઈશું. ધ્યાન મંદિરના કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરે જતા તમે જોઈ શકો કે મંદિર છે, આપણે બગીચામાંથી જો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. બગીચો પણ સુંદર મજાનો લાગી રહ્યો છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. રીના રામાવત, રાધે રાધે બાબા સીતારામભાઈ, જય શ્રી રામ. તો બધા જ મિત્રોને બાબા સીતારામ. હરેશભાઈ, વાળની ધ્યાન દેખાડો, વાળની ધ્યાન દેખાડો ભાઈ, સમજાણું નહીં કહે હરેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે બાપાનું ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. તો બીજું એ કે વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. અને વડની અંદર તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. યોગેશભાઈ, બાપાની મોજ, રાધે રાધે. તો અત્યારે આપણે છે વડ પાસે આવી ગયા છે અને વડમાં તમે મિત્રો અહીંયા ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું સુંદર મજાનું બતાવશે. અને બીજું કે તમારા મોબાઈલમાં ક્વોલિટી ઓછી હોય તો ક્વોલિટી વધારી દેજો, જેથી કરી છે તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને રોજ તમે લોકો ટાઈમ ટુ ટાઈમ લાઈવમાં જોડાવ છો તો એના માટે ખૂબ ખૂબ આભાર બધા જ મિત્રોને બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ચાલો મિત્રો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું.
તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહીજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઘણા બધા મિત્રો આજે લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા જ મિત્રોને બાપસ્તરામભાઈ જય શ્રી રામ. ભાવેશભાઈ ટાંક, બાપસ્તરામભાઈ લોગર. તો અત્યારે આપણે ફરી પાછા મંદિરે આવી ગયા છે અને મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપસ્તરામ જોઈ શકો છો, જે નવા નવા વરઘોડા છે તે બધા બાપાના દર્શન આવે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈશું. લક્ષ્મણભાઈ સોઢા બાબસ્તરામભાઈ, રીના રામાવત બાબસ્તરામ, જય શ્રી રામ. જિગ્નેશભાઈ પટેલ બાબસ્તરામભાઈ. ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે.
અન્નપૂર્ણામાંના હાર પડ્યા એ લેતો ને અન્નપૂર્ણામાં.
હાલો બતાવો. ચાલો મિત્રો, ફ્રી તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. એક કામ આવી ગયું છે, તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe, બાપસ્તરામ.